નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ અને કદાચ થોડા રહસ્યમય સાધન વિશે વાત કરવાના છીએ. એનું નામ છે aura scanner. એવો દાવો કરવામાં આવે છે કે આ સાધન આપણી આસપાસની અદૃશ્ય ઉર્જાને પણ માપી શકે છે.
એક સવાલ, શું આપણી પોતાની, આપણી આસપાસ રહેલી ઉર્જાને ખરેખર માપી શકાય ખરી? આમ તો આ એકદમ અદૃશ્ય વસ્તુ છે, પણ આ સવાલ જ આજના આપણા વિષયના કેન્દ્રમાં છે.
તો આ આખા વિષયને બરાબર સમજવા માટે આપણે એને પાંચ ભાગમાં વહેંચી દીધો છે. શરૂઆતમાં આપણે aura અને સ્કેનર શું છે એ સમજીશું, પછી નકારાત્મક ઊર્જા અને બીજી આધ્યાત્મિક સમસ્યાઓ પર વાત કરીશું. એ પછી ઘર અને ગ્રહોની અસરો જોઈશું અને છેલ્લે આખી પ્રક્રિયા ખરેખર કામ કઈ રીતે કરે છે એના પર નજર નાખીશું.
ચાલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલા આ સિસ્ટમના જે બે મુખ્ય પાયા છે એને જ સમજી લઈએ.
તો બે મૂળભૂત શબ્દો છે જેને આપણે સમજવા પડશે. પહેલું છે aura, એટલે કે આપણું પોતાનું ઉર્જાનું ક્ષેત્ર, અને બીજું છે સ્કેનર, બસ એ જ સાધન જે આ auraને માપવાનો દાવો કરે છે. એકદમ સરળ.
આ માર્ગદર્શિકા પ્રમાણે auraના બે મુખ્ય પ્રકાર હોય છે. જો aura સકારાત્મક હોય તો એ સારા સ્વાસ્થ્ય અને ખુશીની નિશાની છે, પણ જો એ નકારાત્મક હોય તો સમજી શકાય કે ક્યાંક કોઈક ઉર્જાનો અવરોધ છે.
તો હવે સવાલ એ થાય કે આ નકારાત્મક ઊર્જા આવે છે ક્યાંથી? ચાલો જોઈએ કે આ સ્કેનર એના મૂળ કારણોને કેવી રીતે શોધી કાઢે છે.
આ માર્ગદર્શિકામાં એવો દાવો કરાયો છે કે નકારાત્મક aura પાછળ ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે ઘરમાં વાસ્તુદોષ હોય, કોઈ પ્રકારનું રેડિયેશન હોય, ચક્રોનું અસંતુલન હોય કે પછી નામ અથવા ફોન નંબર સાથે જોડાયેલી અંકશાસ્ત્રની સમસ્યાઓ પણ હોઈ શકે છે.
આમાં એક બહુ મહત્વનો મુદ્દો છે, જીઓપેથિક સ્ટ્રેસ. આ એક એવી માન્યતા છે કે પૃથ્વીના પેટાળમાંથી અમુક હાનિકારક ઊર્જા નીકળે છે અને આ સ્કેનર એને પણ શોધી શકે છે.
અને કહેવાય છે કે આ જીઓપેથિક સ્ટ્રેસ જેવી ઉર્જાની અસર સીધી આપણા જીવન પર પડે છે, જેમ કે ઊંઘ ન આવવી, ઘરમાં સતત ઝઘડા થવા અને શારીરિક માનસિક તકલીફો, આ બધું એનું જ પરિણામ હોઈ શકે છે.
ચાલો હવે થોડી વધુ ઊંડી વાત કરીએ. આ માર્ગદર્શિકામાં અમુક ખાસ પ્રકારના આધ્યાત્મિક અવરોધોનો પણ ઉલ્લેખ છે.
જેમ કે બંધન દોષ. આને એક પ્રકારના ઉર્જાત્મક હુમલા તરીકે વર્ણવવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે કોઈની પ્રગતિને રોકવા માટે જાણી જોઈને આવું કરવામાં આવે છે.
હવે જુઓ, આની તપાસ કરવાની રીત પણ કેટલી પદ્ધતિસરની છે. અહીં પ્રશ્નોની એક આખી શૃંખલા છે, જેમ કે શું આ કોઈ મિત્રે કર્યું છે? ના. તો શું કોઈ પરિવારના સભ્યએ? હા. અચ્છા, તો શું એ પુરુષ હતા? એમ એક પછી એક સવાલ પૂછીને મૂળ સુધી પહોંચવાની કોશિશ કરવામાં આવે છે.
અને અહીં એક બહુ જ મહત્વનો સિદ્ધાંત આપવામાં આવ્યો છે. કોણે કર્યું, કેમ કર્યું, એ સમસ્યામાં પડવાને બદલે એનો ઉકેલ શું છે એના પર ધ્યાન આપો.
હવે બીજો એક ખ્યાલ છે પિતૃદોષ. આ માન્યતા મુજબ આપણા પૂર્વજોની કોઈ અધૂરી ઈચ્છાઓ કે વણઉકેલાયેલા પ્રશ્નોની અસર એમના વંશજોના જીવન પર પડી શકે છે.
અને આની તપાસ કરવાની પદ્ધતિ પણ રસપ્રદ છે. અહીં હા કે નામાં જવાબ મળે એવા સવાલો પૂછવામાં આવે છે. કેટલા પુરુષ પૂર્વજો, કેટલી સ્ત્રી પૂર્વજો, એમ ગણતરી કરીને સમસ્યા કેટલી ગંભીર છે નક્કી કરાય છે.
આ સ્કેનરનો ઉપયોગ ફક્ત વ્યક્તિઓ માટે જ નહીં, પણ જગ્યા અને ગ્રહોની ઊર્જા માપવા માટે પણ થાય છે. ચાલો જોઈએ એ કેવી રીતે.
વાસ્તુશાસ્ત્રનો મૂળભૂત નિયમ છે પંચમહાભૂતનું સંતુલન. આ સ્કેનરનો ઉપયોગ ઘરમાં આ પાંચ તત્વો એટલે કે જળ, વાયુ, અગ્નિ, પૃથ્વી અને આકાશ બરાબર સંતુલિત છે કે નહીં એ તપાસવા માટે થાય છે. અને વાત અહીં પૂરી નથી થતી. આ સિસ્ટમ જ્યોતિષ સાથે પણ જોડાયેલી છે. એના દ્વારા સૂર્ય, ચંદ્ર, મંગળ જેવા ગ્રહોની આપણા પર કેવી અસર છે, સકારાત્મક કે નકારાત્મક, એ પણ માપી શકાય છે.
ચાલો, હવે આપણે આપણા છેલ્લા વિભાગ તરફ જઈએ. આટલી બધી વાતો પછી સવાલ એ છે કે આ સ્કેનરનો ઉપયોગ ખરેખર થાય છે કેવી રીતે?
આ માર્ગદર્શિકા સ્પષ્ટપણે કહે છે કે સાચું પરિણામ મેળવવા માટે તૈયારી ખૂબ જ જરૂરી છે. મન એકદમ શાંત હોવું જોઈએ, વિચારો સકારાત્મક હોવા જોઈએ અને સૌથી અગત્યનું, જે પણ પ્રશ્ન પૂછવો હોય એ એકદમ સ્પષ્ટ હોવો જોઈએ.
આ સ્કેનર સાથે વાત કરવાની રીત બહુ જ સરળ છે. એની પોતાની એક ભાષા છે. જો એ જમણી બાજુ ફરે તો જવાબ હા છે અને જો ડાબી બાજુ ફરે તો જવાબ ના છે. બસ આટલું જ.
અને આ હા કે નાની સરળ પદ્ધતિથી એવો દાવો છે કે લગભગ કોઈ પણ સવાલનો જવાબ મેળવી શકાય છે. કયો રત્ન પહેરવો જોઈએ, કઈ કારકિર્દી યોગ્ય રહેશે, ગમે તે પૂછી શકાય છે. તો સ્કેનિંગ પછી ઉકેલ તરીકે શું મળે? માર્ગદર્શિકા મુજબ એ કોઈ ખાસ રત્ન પહેરવાનું સૂચન કરી શકે છે, પૂજાપાઠ બતાવી શકે છે અથવા જીવનશૈલીમાં નાના મોટા ફેરફાર કરવાની સલાહ પણ આપી શકે છે.
આ બધી ચર્ચાના અંતે એક વિચાર આવે છે. માની લો કે આપણી પાસે ખરેખર એવું કોઈ સાધન આવી જાય જે આપણી આસપાસની અદૃશ્ય શક્તિઓને માપી શકતું હોય, તો સૌથી પહેલો સવાલ આપણે શું પૂછીશું? આ એક એવો પ્રશ્ન છે જે આપણને શ્રદ્ધા, ઊર્જા અને વિજ્ઞાનના સંબંધ વિશે ફરીથી વિચારવા પર મજબૂર કરે છે.